છે એનું જો આ બાજુ લોહી દેખાય છે ને એ બાજુનું સિંગ તૂટી ગયું છે ને. એવી પૂછા કરી હતી કે તમારી ઘોડી અત્યારે વાડાની અંદર દેખાતી નથી. તો જય માતાજી મિત્રો, સવારના 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. હવે જાસુ પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે એ. નહીંતર જોઈ શકો છો મહેશભાઈની ગાયો હજી છૂટી નથી અને હવે થોડી વારમાં એ છૂટશે અને હવે આપણે જઈએ પાંજરાપુર. તો હવે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા ને જોઈ શકો છો વાડાની અંદર છે એ આજે મકાઈ છે લીલી આવી હતી તો એની નીણ થઈ છે, બધા વાડાની અંદર નીણ થઈ. અને બીજું હું કાંઈ નવો કેસ હતો નહીં. અને જે ઢોરા ઉથલી ગયા હતા, જે પથારીના ઢોર છે એ ઉથલી ગયા હતા, તો એમાં પાવડર નાખી દીધો. અને હવે થોડી વાર રાહ જોશું ને પછી ઢોરા આવે પછી થોડી વાર ખાઈ લે, પછી આપણું કામ ચાલુ કરશું. બાકી જોઈ શકો છો જે પથારીના ઢોર છે એના માટે અહીંયા વતરો કરવાનું કામ ચાલુ જ છે, એટલે હમણાં એની નીણ કરી નાખશે. તો મિત્રો આપણે જે એવું પાવડરનું કામ પૂરું કરી અને અહીંયા અંદર બેઠા હતા ત્યાં આપણે જે બકના વિભાગ છે ત્યાંથી ફોન આવ્યો કે ત્યાં શું આ ગાજરને ખાતું એટલે ગાયને બીજીને થોડુંક પોઈઝનિંગ જેવું અસર થઈ છે, તો આપણે ત્યાં જવાનું છે અને ત્યાં કને જઈને હવે જોઈએ અને શું તકલીફ છે ને, અને અહીંયા આવીને પછી ડ્રેસિંગનું કામ કરશું. અત્યારે જાય છે આપણે બકના. તો હવે આપણે જે આપણે બકના વિભાગ છે ત્યાં પહોંચ્યા હતા અને ગાયની દવા કરવાની હતી એ કરી નાખી. અને બાકી જોઈ શકો છો આપણું જેવું ખાતર છે એક પ્રોજેક્ટમાં જાય છે એ ભરવાનું ચાલુ છે અત્યારે. અને હવે બધું કામ અહીંયા થઈ ગયું છે, તો હવે જાશું આપણે સ્થાનિક વિભાગમાં, ત્યાં બધું કામ કરશું. તો હવે આપણે છે જે બકના વિભાગમાં ગયા હતા ત્યાંથી છે ફરી આપણે સ્થાનિક વિભાગમાં પહોંચી ગયા છે અને હવે જાય વાડાની અંદર અને જે માંદા ઢોર છે એ બધાને ચેક કરીએ અને જે ડ્રેસિંગનું કામ છે એ કરશું. તો મિત્રો આપણે પાંજરા પર કાંઈ નવો તો કેસ નહોતો, પણ જે ડ્રેસિંગને હતું એ કર્યું છે તો એ તમે જોયું. અને હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા, તો અહીંયા જોઈ શકો છો બધા છે એ આપણે આવ્યા ને તો ઊભા થઈ ગયા, બાકી તો બેઠા હતા શાંતિથી. બાકી આપણી માયા છે પરી અને બધા આ પોપટીઓ અહીંયા જો પોપટે મારો દીકરો મોટો થતો જાય ધીમે ધીમે. બાજુમાં પૂનમ છે, આપણા એક મિત્ર છે એ પૂનમનું કહેતા હતા કે ઘણી સુંદર છે અને ખૂબ ગમે છે ને, તો સારું ભાઈ વાછડી એ સરસ છે એટલે બધાને ગમે. મિત્ર આપણી બીજી ગાય પણ મસ્ત જ છે. અને અહીંયા જો કલ્યાણી આ બાજુ ઊભી. અને કાલે નહીં પણ પરમ દિવસે એક મિત્રએ એવી પૂછા કરી હતી કે તમારી ઘોડી અત્યારે વાડાની અંદર દેખાતી નથી તો ક્યાં ગઈ? તો ઘોડી તો ક્યાંય ગઈ તો નથી, પણ આપણા એક મિત્ર છે એને શું થોડાક દિવસ હલાવવાનો શોખ જાગ્યો છે તો એ લઈ ગયા છે હલાવવા માટે ઓમ જ, બાકી ક્યાંય દીધી નથી, આપણી પાસે જ છે, પણ અત્યારે આપણી આગળ છે નહીં. અને બાકી આ બધી આપણી ગાયો છે અને એની નીણ તો નાખી દીધી છે, બીજું કંઈ અત્યારે કંઈ કામ નથી. હવાડાની અંદર પાણી ઓકે છે. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ પૂરું કરી ઘરે જમીને ફરી પાંજરાપુર પહોંચ્યા હતા. અને પાંજરાપુર આવતા જ એક બળદ આવ્યો છે જેનું સિંગ ભંગાઈ ગયેલ છે, ઓમ ભંગી ગયું છે પણ ઓમ હાવ છૂટું નથી પડ્યું, એટલે એની અત્યારે દવા કરી નાખી અને કાલે કરવું પડશે એનું ઓપરેશન. તો ઇન્જેક્શન કરી જાય અને પછી તમને બતાવીએ. તો હું જે તમને વાત કરતો હતો બળદની, આ બળદ આપણી સામે જોઈ શકો છો, આ બળદ છે એનું જો આ બાજુ લોહી દેખાય છે ને એ બાજુનું સિંગ તૂટી ગયું છે અને આ એના માલિક છે. કાકા ક્યાંથી આવ્યા છો?
ટિંડલવાથી. આ કેમ કરતા ભાંગી ગઈ બળદનું સિંગ?
મેં વાડીએથી ઘરે ગયો હું ખાવા અને આવું તો આમ ઊંધો પડ્યો તો.
હા હા.
તે એમાં કલો ડોગ પડ્યો એટલે ભંગાઈ ગયું.
હે, ના ના, વાંધો નહીં. હવે શું છે, એનું ઓપરેશન તો કરવું પડશે, આજે નહીં થાય. આજે દવા કરી નાખીએ અને કાલે હવે આપણે એનું ઓપરેશન કરશું, બરાબર?
ભલે ભલે.
હા હા. તો હવે છે આપણે જેવું બળદ આવ્યો તો એની દવા થઈ ગઈ છે અને હવે અત્યારે તેને બીજું કાંઈ નહીં કરવાનું. અત્યારે થોડી વાર ખાશે, પછી શું છે કે અહીંયા નીણ પૂરી થઈ જાય પછી રાત આખી ભૂખ્યો રહે અને કાલે ઓપરેશન થશે એનું. અને બાકી જે પિંજરું છે એની અંદર અને વાડાની અંદર બંનેની અંદર આપણે રાઉન્ડ મારી લીધો, કાંઈ નવો કેસ નથી. તો હવે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો બતાવીએ, નહીં તો જે આંખો છે, આજે આપણે આંખો આવે તો જો આવી રીતે હવે કટી આવી રીતે એની કન્ડિશન થઈ ગઈ છે. આમ કમ્પ્લીટ તો નહીં, પણ આવી રીતે હાલે થોડો થોડો, એટલે એ ઓકે છે. હવે એની કાંઈ બીજી જરૂર નથી. અને હવે આપણે જાય હોસ્પિટલની અંદર, હોય ને. તો મિત્રો, તમે જે આગળની ક્લિપ જોઈ એ હતું કે આપણે અંદર ગયા હતા વાડાની અંદર, એક ગાયને થોડુંક પ્રોબ્લેમ હતો એટલે. તો ત્યાં કને એક ગાય છે આવી રીતે બે વાછરડા ધવરાવતી હતી, બે એના હતા નહીં, આમ તો બેમાંથી એક એના હતા નહીં, પણ તોય ધવરાવતી હતી એટલે તમને એ બતાવી દીધું. અને પછી છે પાંજરાપોળ કંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ ગયા હતા અને ગૌશાળાએ દવાઈ કરી, બધું કામ પૂરું કરી અને આપણે ઘરે આવ્યા. અને પછી અહીંયા મહેશભાઈની ગૌશાળામાં આવ્યા હતા. તો આ જોઈ શકો છો, જે આજે ઠંડી ઓછી છે તો બંને ગાયો છે બારે બાંધી છે, બાકી આ બધા છે અહીંયા જો ખાઈ પીને શાંતિથી બેઠા છે. અહીંયા આ એક બેઠી છે, આ બંને અહીંયા છે અને આ બધી ગાયો અહીંયા બેઠી છે. આ રહ્યા ધમોડ, આ રહ્યા બધી ગાયો જો. અને હવે બીજું કાંઈ મિત્રો રહેતું નથી. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.